હવામાન વિભાગની આગાહી અનુસાર સાતથી દસ સપ્ટેમ્બર દરમિયાન આપવામાં આવેલા રેડ એલર્ટના સંદર્ભે સુઈગામ, વાવ, થરાદ અને ભાભર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો હતો. આ પ્રચંડ વરસાદે વિનાશ વેર્યો હતો, જેમાં લાખો લોકોને જાનમાલનું મોટું નુકસાન થયું છે અને હજારો પરિવારો પૂરગ્રસ્ત બન્યા છે. સાથે જ પશુ ઢોર પણ મોટી સંખ્યામાં તણાઈ ગયા છે અને અનેકનું મોત થયું છે. હાલમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા હોવાથી પશુઓને પૂરતો ઘાસચારો મળતો નથી. આવી સ્થિતિમાં વિવિધ સંસ્થાઓ દ્વારા પશુઓ માટે ખોરાક અને ચારાની પહોંચાડવામાં આવી રહી છે. આજે સવારે ધાનેરા ગૌ સેવા સમિતિ મિત્ર મંડળ દ્વારા એકસો પંચાવન પેટી ગોળ અને બિસ્કિટના પેકેટો સહિત અંદાજે એંસી હજાર રૂપિયાનો સામાન સુઈગામ મુકામે મોકલવામાં આવ્યો હતો. આ પ્રસંગે કાળુભાઈ દેસાઈ, કરશનભાઈ રાવ, કેતલભાઈ માળી સહિતના મિત્ર મંડળના સભ્યો સહયોગ સાથે હાજર રહ્યા હતા. ગૌ સેવા સમિતિએ જનતા સમક્ષ વિનંતી કરી છે કે આવી વિકટ પરિસ્થિતિમાં પશુઓ માટે દાન કરી પુણ્ય કમાવાની તક ગુમાવવી નહીં.
પરમ પૂજ્ય મહાસંત શ્રી વજેપુરજી ગુરુદેવ થાવર અને પરમ પૂજ્ય મહાસંત શ્રી નાગરવનજી ગુરુદેવ કરબોણ, આ બંને મહાસંતોના આશીર્વાદથી ગૌ સેવા અને પ્રચાર સમિતિ છેલ્લા પંદર વર્ષથી નિરાધાર ગૌ માતાઓની સેવા કરે છે. અત્યારે સુઈગામ તાલુકો અને વાવ તાલુકાની અતિવૃષ્ટિ અને વરસાદના કારણે નિરાધાર ગાયોની તેમજ ગૌશાળા, નાની નાની ગૌશાળામાં ગાયોની હાલત ખૂબ ખરાબ હોવાથી ગૌ સેવા પ્રચાર સમિતિના અમારા મિત્ર મંડળ દ્વારા એકસો પંચાવન પેટી ગોળની અમે અહીંથી ધાનેરાથી નિરાધાર ગાયો માટે લઈ જઈએ છીએ અને દરેકને વિનંતી કરીએ છીએ કે અત્યારની પરિસ્થિતિને જોઈ અને તમારી શક્તિ પ્રમાણે ઘાસચારો તેમજ ગોળ નિરાધાર ગાયોને વાવ અને સુઈગામ તાલુકાના ગામડામાં મોકલવા નમ્ર વિનંતી.